સુરતના પૂર્ણા વિસ્તારમાં રહેતા યુવાન પરિણીતાને આપણી વચ્ચે સંબંધ છે તેવી લોકોમાં ખોટી વાત ફેલાવવાની ધમકી આપી દુષ્કર્મ આચરી ફરાર કૌટુંબિક દિયરને સુરત ક્રાઇમ બ્રાન્ચે 2 વર્ષ બાદ અમદાવાદથી ઝડપી પાડ્યો છે. તે સમયે મુંબઈમાં રહેતો હતો અને સુરતના પૂણા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાતા મુંબઈથી કામ છોડી ભાગી ગયો હતો. હાલ પોલીસે આરોપીની અમદાવાદથી ધરપકડ કરી છે. ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી વિગત મુજબ, સુરતના પૂણા વિસ્તારમાં રહેતા અને ટેક્સટાઇલ માર્કેટમાં નોકરી કરતા મૂળ રાજસ્થાનના યુવાનની 26 વર્ષીય પત્ની સાથે રહેતો હતો. 2022માં મુંબઈમાં રહેતો કૌટુંબિક દિયર પ્રકાશસિંહ કનનસિંહ સિસોદિયા મુંબઈથી સુરત શહેર ખાતે અવારનવાર ઘરે આવતો જતો હતો. આ દરમિયાન 10 જુલાઈ 2022ના રોજ તેની પત્ની પોતાના ઘરમાં એકલી હતી. તે વખતે આરોપીએ તેનો લાભ ઉઠાવી બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધ્યો હતો. કૌટુંબિક દિયરે તે સમયના અશ્લીલ ફોટાઓ પાડી કોઈને પણ જાણ કરશે તો ફોટાઓ વાયરલ કરી દેવાની ધમકી આપી હતી. આપણી વચ્ચે સંબંધ છે તેવી લોકોમાં ખોટી વાત ફેલાવવાની ધમકી પણ આપી હતી. ત્યારબાદ ફરાર કૌટુંબિક દિયર પ્રકાશસિંહ કનકસિંહ સિસોદિયા ફરાર થઈ જતા પૂણા પોલીસે 2 વર્ષ અગાઉ ગુનો નોંધ્યો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચની નાસ્તા ફરતા સ્કોડની ટીમે બાતમીના આધારે પ્રકાશસિંહ ઉર્ફે દેવીસિંહ કિશનસિંહ સિસોદિયાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પકડાયેલ આરોપીને પકડી પાડવા માટે કોર્ટ દ્વારા સીઆરપીસી કલમ 70 મુજબનું વોરંટ પણ ઇસ્યુ કરવામાં આવ્યું હતું. 2 વર્ષે પોલીસ આરોપી સુધી પહોંચી હતી. Bureau report, S24 news, Surat.